એ લે દાંત કાઢે. એ એ મારી દીકરી.
એ સોટલી જો ઘણા વરાથી હરખાણો.
એ ટપભાઈ, એ હરખાય તો ખરા જ ને. એ ઓલી મોટા છોકરાની વહુ 10 વર્ષ આવી, હજી કાંઈ છોકરો નથી થયું, અને આ નાના છોકરાની વહુ 12 મહિને આવી તા જો મને છોકરો છોડી દઈ દીધી. મને તો એમ થાય હે મારી બધી જાયદાદ આના નામે કરી દઉં.
હારું હારું લે.
એ મુય આમ હાંભળ તો ખરી, ઓલા ડોલા બેઠા બેઠા મારા રોયા કેવી વાતું કરે છે.
કેવી વાતું ઉરી કરે છે?
તે તું બેરી છો, હાંભળતી નથી કે બધી જાયદાદ આ સોડીના ખાતે કરી દેવી છે. મારી મોટે છોકરાની વહુને તો કે છોકરા જ નથી થતા. આમ તો જો મારો રોયો આ સોડીના ખાતે બધું કરી દીશે. મુય આપણે બે ટોકરી વગાડતી રહીશું.
અરે બાપ રે, એ તો કાંઈક કઈ રેખલી, આ ડોહો જો કરી નાખે એના ખાતે ને તો આપણે બે તો ટોકરી વગાડતી રહીશું.
તે મારી માં હું શું કરું?
કે હું શું કરું? તે તું નહીં કર તો કોણ કરશે?
એ વહુયું, એ શું બે ખુસુર ખુસુર કરો હો? એ કામ થઈ ગયું હોય તો વાડીએ મરો ને હવે. એ મારી નાની વહુ નહીં આવે, એ એને છોકરું છે એટલે, અને એ કોઈ દી કઈ કામ નહીં કરે. તમારે બેને જ બધું કરવાનું છે. છોકરા તો થતા નથી, ન હોય તો તમારી માના ઘરે વ્યુ જાવ તો હું બીજું મારા બે છોકરાને લાવી દઉં.
એ હારા, એ તમે એવા જેવા આવે એવા વેન ન બોલો. અમે કાંઈ ભમરાર્યું નથી. ભમરારી હશે તમારા છોકરાની વહુ નાની. હે
એ નાની વહુ, એ આ સોડી બહુ રોવે હે, એ હવે આ ખાટલામાં નાખીને જાઉં હું, એ લીજો. એ હાલ ટબ્બઈ હવે સોરે હાલ્યા જઈ.
એ હાલ હવે હાલ તો ઘડીક જાય બે હવા.
હા હા હા, પૂજાજે હો.
રમજે હો, એને નાખી.
એ કિરુડી, યાન કાઈ કાઈ યાન કાઈ. એ તું કહેતી હતી ને કે આ સોડીનું આપણે કાંઈક કરી. એ આમ જો ઓલા ડોહા બે સોરે વીઆઈ ગયા અને કેવી એકલી મારી માં પડી પડી રોવે છે. એ હું તો કહું છું ઓલી ઘરમાં મારી માં ઘૂ ઘૂ કરે છે ને તો આને છેક નાખી દઈ, એટલે જાયદાદ આના ખાતે ન કરી દે, આપણને કાંઈક હિસ્સો તો મળે.
પણ આને નાખવા ક્યાં જઈશું?
અલી ગમે ત્યાં ઠોકી આવી હાલ ને.
એ હાલ, પણ પાપ થાય છે નહીં આપણને બેને.
હવે પાપ પાપ કરીશ તો રસ ટોકરી વગાડતી. એ જેદુની તું આ ઘરમાં ધાવણી થઈ ને તે દુના અમે તો રાહડો લઈ રાહડો તારા નામનો. ડોહો આમ ઉલારે આમ ઉલારે, અને માને તો કેટલી હવા. મારી લક્ષ્મી આવી, મારી દીકરી આવી, માં તો આટલી મોટી મોટી કરે છે. આમ તો જો કિરડી તો કેવા દાંત આવે હે આને તો. એ લે કાંઈ કા ઉપાડી લે.
તો તારી માં ઘરમાં હેતા લે કાયો કા.
અને હે ને આને કાંઈ ન કરાય, ધાબા ઉપર ચડી અને વાહે ગલેલો રહ્યો ને, ગલેલ આમ ઘા કરી દેવાય, કાંઈ ન કરાય, કોઈ ભારે નહીં.
આ એમ જ કરી હાલ સંસારામ નાખ.
તા તો કે મારી મેલડીએ દીધી, મારી મેલડીએ દીધી, મારી પીરની દેવીએ મારો ખારો અખંડ કર્યો. લઈ લે મારી માં, લઈ લે.
આ મેલડીની દીધેલી દીકરીને આગાસી ઉપર નાખવાની વાત તો એક બાજુ, પણ એની આંખમાં આહુડું આવે ને તો તો આ મેલડીને ખોટ લાગે. હું કોણ? ઉગતા પોરની મેલડી. હવે તમે આ મેલડીની લીલા જોવો. આ મેલડી કરે ને એવું કોઈ ન કરે.
હાલ કાંઈ હાલ, લે ઝટ લે, ડોહો આવે તા નાખી દે. જાયદાદ દઈ દેવીશ બધી, ખાતે કરી દેવી જાયદાદ. અને અમાર શું ટોકરી બગાડવાની જાયદાદ તો હું જ લઈશ, મારા ભાગનો હિસ્સો તો હું મૂકીશ જ નહીં, ભલે ગમે એનું મર્ડર કરવું પડે.
એ હાલ રેખલી કાયો કા નાખી દઈ.
યા લે હટ, લાઈ નાખી દઉં કાંઈ કાંઈથી.
શું કીધું? નાખી દઉં એમ કીધું? એ આને તો હું નાખવા દશ જ નહીં તને.
અલી પણ તું આમ કેમ કરીશ? એ આયા કોક ભારી જશે. એ લાય કાંઈ કા નાખી દઉં.
એ હાલી નથી નાખી, માખી જામ લે.
એ મારી માં નાખવાની છે.
એ નથી નાખવાની, શરમ જ નથી તને કાંઈ? આ સોડી કેવી ફૂલ જેવી છે અને તારે નાખવી છે, એ હું દેવાની જ નથી.
અલી તને હું થઈ ગયું? એ જમીન આપણને નહીં દે, ઓલો ડોહો આના ખાતે કરી દીશે. એ મને નાખવા દે, લાય હટ.
એ મને કાંઈ ન દે ને તો કાંઈ નહીં, ભલે આ સોડીને ખાતે કરી દે અને ભલે હું રસ્તે રદરતી થઈ જાઉં, પણ આ સોડીને તો હું દશ જ નહીં તને.
એટલે તું ગાંડી તો નથી થઈ જઈને? એ કોક માણા આપણને ભારી જશે. એ તું ગાય ઘા છોડી લાય અને હું ગલીલીમાં નાખી દઉં.
એ સોડી તો તને દેવી જ નથી, ભલે એના ખાતે જમી કરી નાખે, પણ ફૌલાવીને હું જમી મારા ખાતે કરી લઈશ.
ઓહોહોહો, પેટ મેલી, હવે મને ખબર પડી કે તું સોડીનું નથી રહેતી, તું તો જમીનનું રવેશ. તું તો મને ઉલ્લુ બનાવવા નીકળી. સોડીને તો હું મારી જ રાખીશ.
એ સોડીને તો હું દઈશ જ નહીં. તું જે કે ઈ મને પેટ મેલી કેવી તો કે, અને જે કેવું કે, સોડીને તો હું દેવાની જ નથી. આમ આખી રે આખી સોડી નહીં.
છોડી લાય.
આ તો મેલડીની લીલા, તમારા કરેલા કરમની સજા ભોગવો. જેવું કોઈ ન કરે ને એવું જ તો હું મેલડી કરું. આ તો મારી દીધેલી દીકરી છે, એનો વાળ પણ વાંકો ન થવા દઉં, સદા એની સહાય કરું.
છોડી લાય કીધું મેં.
સોડીની વાત ન કરતી,
છોડી લાય ને તને નાખ દઈશ. છોડી લાય.
મને શું તું નાખતી
મારી માં તે મને મારી. હા મારી છોડી લાય.
એ સોડીની વાત ન કરતી. તને કેટલા વાર કેવું, તું સોડીની વાત ન કરતી. આ સોડીને તો હું રાખવાની સૌ, તને દેવાની જ નથી.
તારે જેમ રહેવું એમ રે, જમીન તો હું જ લઈશ ને હું જ લઈશ. તું જો હું શું કરું છું ને હવે તું જો.
એ તારે જ્યાં ખીલો મારો ત્યાં મારી દીજે, સોડી તો તને દેવાની થતી જ નથી. અને આ ફૂલ જેવી સોડી નાખીને શું આપણે થોડું પાપમાં પડવું છે? એ હાલ બટા આપણે ઘીરે હોય જાય, ઓલી તો બરેલી હોય જાય.
એ ભૈલા, એ મને લુગડા ધોતા ના આવડતું, એ તને હારું આવડે, તું લુગડા ધો ને.
એટલે મગના મારી દીકરે, એટલે રોજ ઉઠીને મારે જ લુગડા ધોવાના કાકા, એ તારે ધોવાના જ નહીં, કાંઈ ધોતા શીખ શીખ. હવે કેટલાક દાડા હું લુગડા ધોઈશ.
એ મને નથી આવડતું, હું બર્તન ભાંગું.
મારો જ્યાંનો રોજ પોસું કામ હોય કે હું કરું, શાક બનાવવાનું હોય ને તા કે શાક હું બનાવી નાખું જેવું તેવું, અને રોટલી તું કર. હવે મારે કાંઈ કાયમ નથી કરવું.
એ તું મોટો હો, એ મારું કામ તો થોડુંક તારે કરવું પડે ભલા મણા.
એ મોટો હોય મોટો હોય એટલું અત્યારે હવે સમજે. આ પરણાવવાનું થાય તા કે બાપા મારો વારો પેલો.
એ હું નાનો હોઉં, મારો વારો પેલા આવે.
હું જા ભાંગીને બીજું
એટલે આ ટપભાઈ, એ આ છોકરાને હવે પરણાઈ દો.
હા,
આમ તો જો કેવા દેકારો કરે, બહારથી સબૂતરે સંભળાય છે.
આમ જો પરણાવવાના નથી એકેય ને વાઢા મરી જાય ને તોય, નકર હે ને આ મને રોટલાય નો આપે.
એટલે આ પણ ટપભાઈ ઈ તો રોટલા દીશે, પણ તમે પરણાવી દો. અને આલ બાજુ ઓરાય રહ્યો. એ છોકરા, એ આપણે નાનું છોકરું હોય ઈ કેટલાક વરાનું થાય તો આપણે એને ખાતે જમી કરી કી.
લે. એ સોટલી બાપા, એ તમારે શું નવે નાના છોકરાના ખાતે જમી કરાવવાની હોય વળી?
હા લે ટપભાઈ, આ તારા છોકરાને ન ખબર કે હું એ પેડા ખાવા નતા મુવા? એ મારા છોકરાના ઘરે સોડી થઈ હે, એ ઈના ખાતે જમી કરવી હે.
એ ડોહા, એ હવે સોડિયુંના ખાતે જમી ન કરવાની હોય, એ છોકરાના ખાતે કરવાની હોય.
એટલે આ મારા રોયા તને નથી ખબર? એ મારા ઘરે ત્રણે ત્રણ છોકરાને વહુયું છે, એ બેને તો છોકરા નથી થતા. એ મેં મારી મેલડીમાં કાંઈ હાથ ખોટની સોડી માગી હતી અને મેલડી માએ મને હાથ ખોટની સોડી આપી. મારે એના નામે જમી કરી દેવી મરતા જીવતા. નહીં જો હું મરી ગયો ને તો ઓલી એકય વહુયું ઓલી છોડીને કાંઈ નહીં દે.
એ હાસુ તમારું હો સોટલી બાપા.
હા
એ 20 વરા ઉપરના છોકરું થાય ને એટલે જમી ખાતે થઈ જાય.
હા હા હા, એટલું બધી વાર લાગશે
હા, 20 વરા ઉપર તો થવા જ જોઈએ.
તો ત્યાં લગી તો મારે જીવવું છે. એ હારું લે ટપભાઈ, એ હવે ચા પીવા નથી રહેવું, હવે હું હાલ્યો જાઉં.
એ પણ તો જાવ, બીજું શું?
એ બાપા આઈન કાવો તો એ હવે મારથી નાના નાના હતા એ એને પરણાઈ દીધા ને એના ઘરે છોકરા રમવા માંડ્યા.
શું હે?
એ હવે કાંઈક હામું જોવો, હામું જોવો અમારા.
પણ હું જોને હવે ગોતી ગોતી રખડી રખડીને હવે થાકી રહ્યો છે, કોઈ હાથ નથી પાડતા કે છોકરા તમારા મોટા થઈ ગયા એમ કીધું.
એ બાપુ, એ હજી તો હું કાસો કુંવારો હોઉં, એ આનું રેવાય દો અને મારું કરો ને.
પણ જોવા આવે ઈ ના પાડે છે મને, તારા છોકરા બે મોટા છે.
લે
તમારે એમ કરીને પાણ આવવા નથી બાપા, શીકણા જેવા હતા.
અરે કઈ મારે એવો શોખ ન હોય છોકરા ન પરણાવાય એવો?
કઈ નહીં.
ભલા મને તમે કેવી વાત કરો છો મારી?
એ સગના, એ આખી જિંદગી પૈસા બાપુ એ ભેગા કર્યા, શ્યાં નાખશે?
એ બાપા હવે ઈ જવા દો અને જઈને ગાયો ગા બે રોટલા ગાયો ગા બાજારના કરો, મને ભૂખ લાગી હે.
જો આ રોટલા મારે કરવાના આના હાટુ કે ભૂખ્યો હું મેં છો બે રોટલા ઘડો બાજાના. આમાં મારે શું કરવું? પૈસા ભેગા શું કર્યા છે તમારા માંથી રોટલો ખાવામાંથી જ ન આવ્યો.
જોયું નો આપણને પરણવા દે.